મહાનુભાવો જે મારી સાથે છે એને મારા લાખ લાખ વંદન, સેલ્યુટ કરું છું હૃદયથી. પણ એક વાત હું ચોક્કસ કહીશ, ડોક્ટર સાહેબ એવું કીધું કે અમે હવે અમને થોડોક થાક લાગ્યો છે, અમને સેવા ઘણી કરી. સેવા શબ્દ આમાં લાગુ ના પડે એકદમ ડેફિનેટલી. સેવા કોને કહેવાય કે આજ હું પ્રોગ્રામ કરું છું, પૈસા લઉં છું પ્રોગ્રામના, કે ભાઈ હું બે લાખ રૂપિયા મારું બજેટ લઉં છું, તો હું એવું ન કહ્યું કે મેં તમારી ત્યાં સેવા કરી છે, મેં મેં પેમેન્ટ લઈ લીધું ને. નિયમ ફોલો કરવો છે. તમે એક ચાલીસ રૂપિયાનું સેનિટાઈઝર એકસો ને વીસ રૂપિયામાં મેં ખરીદેલું છે, ક્યાં ન્યાય છે બોલો?
દેવાયતભાઈ, દેવાયતભાઈ,
આપો ન્યાય. ચાલીસ રૂપિયાનું સેનિટાઈઝર મેડિકલમાંથી એકસો ને વીસ નું મેં પબ્લિકને આગળથી મેડિકલ વાળાએ હું બધે બધા જી
વસંતભાઈ આવીશ તમારી પાસે, એમને પૂરું થવા દઈએ. નહીં દેવાયતભાઈ તમે ચાલુ રાખો.
દેવાયતભાઈ, દેવાયતભાઈ, એક પૂછું,
વસંતભાઈ હું તમારી પાસે આવીશ પછી,
જો એક વસ્તુ ન્યાય બધા ફોર આજ
સેવા
એમને પૂરું થવા દઈએ, નહીં તો અધૂરું રહી જાય.
કોઈ પણ ફોર એક્ઝામ્પલ આપું, ફોર ફોર એક્ઝામ્પલ હું મંદિરમાં હું મંદિરમાં જાઉં છું, એક મિનિટ એક minute, what are do this is a five minute, it not possible. હું મંદિરમાં જાઉં છું હું મંદિરમાં જાઉં છું, દ્વારકાનું મંદિર છે, ફોર એક્ઝામ્પલ મને કોઈ કીધું કે ભાઈ આ મંદિરમાં કોઈએ શૂઝ પહેરીને અંદર આવવાનું નહીં, એટલે એમાં બરોબર હું આવ્યો એટલે કીધું ભાઈ તો દેવાયતભાઈ છે, અંદર આવજો અંદર આવજો. ના, દેવાયત ખવડ નહીં, નહીં, નો એન્ટ્રી. દેવાયત ખવડ લોક સાહિત્યકાર હોય તો ભલે, ગુજરાતનો રાજ્યસભાનો સાંસદ હોય તો ભલે, નો એન્ટ્રી. દ્વારકાના મંદિરમાં નાનો માણસ હોય કે મોટો માણસ હોય એ બધા માટે નિયમ સરખા છે. કેમ ભાઈ તમે કઈ એનું જોતા જ નથી? એક જ તરફી તમે આમ કર્યું, તમે આ ભૂલ કરી, તમે આમ કર્યું. અરે ભાઈ બધા નિયમને સરકારના અમે પાંચસો પંચોતેર વાર બોલેલા છીએ, જ્યારથી લોકડાઉન આવ્યું ત્યારથી તમે સરકારના નિયમને ફોલો કરો, માસ્ક બાંધો, સોશિયલ ડિસ્ટન્સ રાખો. આ બધું કરવા છતાં આટલા બધા તહેવારો વ્યા ગયા, આટલા બધા ફંક્શનો વ્યા ગયા, ક્યાંય સોશિયલ ડિસ્ટન્સ નહીં, ક્યાંય માસ્ક નહીં. અત્યારે પાછું બે દિનનું કર્ફ્યુ આપ્યું અને પાછા એમ કહો છો કે અમે સેવા કરી છીએ, હવે અમને પોરો ખાવા દો. અરે ભાઈ, એક પેશન્ટ પર્સનલ હોસ્પિટલમાં, પ્રાઇવેટ હોસ્પિટલમાં એડમિટ થાય એટલે ત્રણ થી ચાર લાખ રૂપિયાનો ખર્ચો છે. ભાઈ શું સેવા યાર આમાં, મને કઈ ખબર નથી પડતી આમાં કોણ કોની સેવા કરે છે. આ એકદમ રિયાલિટી છે યાર.
વસંતભાઈ દસ સેકન્ડ બોલી દો, તમારે કઈ જવાબ આપવો હોય તો. ભાઈ રિયાલિટી તો છે, એ વાત છે કે ડોક્ટરો.
હવે હવે હેતલબેને કહ્યું, હેતલબેને અઢીસો,
શેની સેવા? હા તમે તમે ઈસુભાઈ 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 તમે ઈસુભાઈ ઈસુભાઈ તમે કોઈ પણ તમે કોઈ પણ પાંચસો તમે તમે કોઈ પણ પાંચસો વ્યક્તિને તમારા પોતાના ખર્ચેથી જમાડતા હોય, સાહેબ પ્લીઝ વસંતભાઈ એક મિનિટ પ્લીઝ એક મિનિટ, ખાલી વન મિનિટ વન મિનિટ.
દેવાયતભાઈ મને સાંભળો તમે
તમે તમે પાંચસો વ્યક્તિને તમારા પોતાના ખીચાના પર્સનલ પૈસા જમાડતા હોય તો અમે કહીએ કે ભાઈ એકદમ તમારી સેવા છે, તમે બીજાના હિત માટેનું કાર્ય કર્યું છે, તમે લોક લોકહિત માટેનું કાર્ય. સાહેબ આપણે તો આપણી ફરજ જે અદા કરી છે એનું ઋણ લઈ લઈએ તો આપણી સેવા કેમ? હું પ્રોગ્રામમાં કેમ સેવા કરું? હું સેવા નથી કરતો ભાઈ, હું પ્રોગ્રામમાં પેમેન્ટ લઈ લઉં છું અને પ્રોગ્રામને સંભળાવું છું, પબ્લિકને રાજી કરું છું. એમાં મેં કઈ સેવા કરી યાર? મેં તો પેમેન્ટ લીધું, મેં પૈસા ખીચામાં લીધા છે યાર, મેં સેવા નથી કરી.
સાંભળો, તમે નથી કરી, તમારો પ્રશ્ન છે.
એકદમ રિયાલિટી છે ને.
અમે આજ પણ આ હેતલબેન છે, હું છું, ઘણા ડોક્ટરો છે જે ફ્રીમાં અત્યારે હાલની તારીખમાં પણ ઘણા દર્દીઓને વોટ્સએપ.
હા.